આપણે આ છે આ છોકરાને હિસકવા માટેના જો હિંડોળા છે. પછી આ લસરપટ્ટી છે, આ પછી રમણ છે, આમે છોકરા હિસકે છે. પછી આ જો કેવું છે, આ નાના છોકરા હિંચકા છે, બરાબર. પછી આ ઝાડવા છે, આ પાણીનો પરબ અહીંયા છે જોવા. પછી આ ફરતી ફરતી નાળિયેર એવું છે. તો રોજ લોદરાનું ઝાડ અહીં છે છેલ્લે, બરાબર. જોવા. પછી જાંબુડો છે, વૃક્ષ જાંબુ જોવા. જો આ બધું જોઈએ, બરાબર. છેલ્લા છેલ્લા દ્રશ્ય તમને બતાવી દો. આ છેલ્લો વીડિયો આ સમેલી છે, એમાં આ બધા સમેલીના ઝાડ છે જોવા. આ છોકરા હિસકે છે જોવા. ભાઈબંધ એની પાસે જો લા જો આ એક જાતની એને ઓલે શું કહેવાય આને, જીરાફ, જીરાફ છે આ. તો જો આ બાબલો માથે ઠેઠ ચડ્યો છે, જો જો જાય તો આ જીરાફની ઉપર રહી જાય. તો અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GRAJIYA.